ભાભર તાલુકામાં ખેડૂતોના નામે ધિરાણ ઉપડી જતા મોટા કૌભાંડની સંભાવના. ભાભર તાલુકાના ખડોસણ ગામના એક ખેડૂતનું મૃત્યુ બે હજાર એકવીસમાં કોરોના કાળમાં થયું હતું. તેમના નામે જૂન બે હજાર ત્રેવીસમાં રૂપિયા ત્રણ લાખનું પાક ધિરાણ ઉપાડી લેવાતા સહકારી આલમમાં ફફડાટ વ્યાપી ગયો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે મંડળીના મંત્રી અને બેંક સ્ટાફની મિલીભગત વિના આટલું મોટું કૌભાંડ શક્ય નથી. ખડોસણ ગામના જોધાભાઈ રબારીનું વર્ષ બે હજાર એકવીસમાં અવસાન થયું હતું. જોકે તાજેતરમાં બનાસકાંઠા જિલ્લા બનાસ બેંક ભાભરની શાખા દ્વારા જોધાભાઈના ઘરે રૂપિયા ત્રણ લાખનું ધિરાણ ભરપાઈ કરવાની નોટિસ આવી હતી. મૃતકના પુત્ર આંબાભાઈ રબારી નોટિસ જોઈને ચોંકી ગયા હતા, કારણ કે તેમના પિતા હયાત જ નથી. આથી સોમવારે મોટી સંખ્યામાં ખેડૂતો બેંકની શાખાએ પહોંચ્યા હતા, જ્યાં તપાસ કરતા માલુમ પડ્યું કે તારીખ સાત છ બે હજાર ત્રેવીસના રોજ મૃતકના નામે ધિરાણ ઉપાડવામાં આવ્યું છે. માત્ર મૃતક જ નહીં પણ અનેક હયાત ખેડૂતોએ પણ ધિરાણ લીધું નથી, છતાં તેમના સાત બાર આઠ અના ઉતારા ઉપર બોજો પાડી દેવામાં આવ્યો છે. ખેડૂતોના મતે અગાઉના વર્ષના કાગળોનો દુરુપયોગ કરી નવા વર્ષમાં ખોટી રીતે ધિરાણ મંજૂર કરીને રકમો હડપી લેવામાં આવી છે. ખેડૂતોએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે અગાઉ ભાભર જૂના સેવા સહકારી મંડળીમાં પણ આવા જ કૌભાંડ બાબતે પોલીસ ફરિયાદ થયેલ છે. જો તાલુકાની તમામ મંડળીઓનું ધિરાણ તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવી શકે તેમ છે.
કાબાભાઈ જોધાભાઈ રબારી, ગામ ખડોસણ.
શું શું બનાવ છે?
બનાવવાનું છે, મારા પપ્પા કોરોનામાં ઓફ થઈ ગયેલ છે.
કયા વર્ષમાં?
હા, બે હજાર એકવીસના.
હા.
પછી પોતા માથે સાહેબ નોટિસ આવી છે ધિરાણ લીધેલની, બરાબર? કોઈ લીધું નથી, અમે અમે કોઈ જાણતા નહીં સાહેબ.
કેટલાનું ધિરાણ છે અને ક્યારનું છે?
ત્રણ લાખનું.
કયા વર્ષનું છે?
બે હજાર ત્રેવીસના, બે હજાર ત્રેવીસના ધિરાણ કરેલ છે. કોને કર્યું એ મને કોઈ જાણ નહીં. મારા પપ્પા છે કોરોનામાં ઓફ થઈ ગયેલ છે.
એટલે
તો તમે આ બાબતે મંડળીમાં કે બેંકમાં પૂછા કરી?
અમે મંત્રીને મળી, મંત્રી કહે હું કોઈ જાણતો નહીં વાત, બરોબર? કોઈ અમને જવાબ આલતો નહીં સાચો. મંત્રી કૂડો છે, બેંકમાં આવતો નહીં મઢો. એ કહે છે મેં નહીં દીધું, તો અમે એમ કીધું કે અમે ને તો આનું હાથું પૂરું કરી આલી, કોઈ વાત અમારી સાંભળતો નથી.
તમે કોઈ ધિરાણ લીધેલું છે?
ના, કોઈ ધિરાણ બેંક ભાઈ મંડળીમાં કોઈ લીધેલ નહીં.
હા, બીજા કોઈને સાથે આવું થયેલું ખરી?
એક બીજા અમારે ઠાકોર છે માદા મણા, એની સાથે આવીને પોતે મળન છે, પોતા માથે આવી લીધેલ છે.
અચ્છા, તમે બેંકમાં રજૂઆત કરી કે અમે આવું કોઈ ધિરાણ લીધેલ નથી?
બેંકમાં સાહેબ આજ રજૂ કરી કે અમે સાહેબ આવી રીત કોઈ ધિરાણ નહીં લીધું. બેંકે આમાં વગર કેવી રીતે તમારા અંગૂઠો સાહેબ વગર કેવી રીતે ધિરાણ આપ્યું?
હમ
તને આલ્યું, સાહેબને આલ્યું કે મંત્રી લઈ ગયો કે કોઈ બીજો કોઈ માણસ લઈ ગયો, એ મને કોઈ સાબુતી નહીં.
તો પછી સાહેબે શું જવાબ આપ્યો તમને?
સાહેબ કોઈ એમ જવાબ આલે કે તમારા મંત્રીને આ લઈને આવો. મંત્રી અમારી કોઈ વાત સાંભળતો નથી. મંત્રી કહે છે કે હું કાંઈ આમાં જાણતો નથી.
હા, તમે કયા ગામના છો
ખડોસણના
અને કઈ મંડળીનું છે આ રહ્યું?
અમે આ ભાભર ખડોસણ મંડળ.
બેંક મેનેજરે એક લાખ ને વીસ વીસ હજારનો બે ખાતા ઉપર બોદો બોલે છે. એટલે આ મેં કીધું, સરને કીધું કે આ ભરવા હું તૈયાર નહીં, આ પચાસ હજાર ભરવા તૈયાર છું. અને આ નવી નોટિસ બારમા મહિનામાં એક લાખ ને વીસ હજારની આવેલી છે.
એ પૈસા તમે ઉપાડેલા ખરા?
એ મેં ઉપાડેલા નથી, તેમ છતાં નવી નોટિસ આવી છે.
કઈ કઈ મંડળીની છે?
ખડોસણ ખડોસણ અને ભાભરમાં પચાસ હજાર છે. એ રીતો આ ઉપાડવા હું તૈયાર છું.
પણ ખડોસણમાં લીધા જ નથી ને આવી નોટિસ.
હા, ખડોસણમાં નથી લીધા, તેમ છતાં આ નોટિસ નોટિસ આવેલી છે.
અમારા ગામના જયસુખભાઈ મંત્રી, એમના પૈસે અમે ઉપાડ્યા હતા, પણ અમે પૈસા ભરી દીધા બેંકના અને ફરી એણે પાછું ધિરાણ ઉપાડી લીધું અને અમને નોટિસ મળી એટલે અમે આવ્યા પાછા બેંકે.
તમે પૈસા નતા લીધા ફરી પાછા?
ના, પૈસા નથી લીધા હો.
તો તમને નોટિસ શા કારણે મળી?
અને હવે અમે નોટિસ આવી એટલે અમે આ બેંકે આવ્યા.
બેંકવાળાએ શું કહ્યું?
હા, બેંકવાળાએ કીધું કે હવે પૈસા ઉપડી ગયા છે, લીધેલું છે, આવું કીધું.
હમ હકીકત હકીકતમાં તમે લીધા જ નથી.
હા, હકીકતમાં અમે લીધા નથી.
અમારા કાકાને મરણને બે ત્રણ વર્ષ થઈ ગયા છે અને આ અમારી આ અમારા કાકાના નામે પૈસા ઉપાડ્યા એ કોણે ઉપાડ્યા, બેંકવાળા ઉપાડ્યા કે મંત્રીએ ઉપાડ્યા, અમને કોઈ જાણ નથી. અમને નોટિસ આવતા અમને થોડીક દુઃખ જ લાગ્યું, તો અમે બેંકે આવી અને આવેદનપત્ર આપવા માટે તૈયાર છીએ અને બેંકને કહીએ છીએ કે જે અમને ઉપાડ્યા હોય એમને એમના જોડેથી દંડ વસૂલાત કરી અને પૈસા ભરપાઈ કરે એવી અમારી માંગ છે.